હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું હેમાલીસ કિચનમાં. તો આજે આપણે ગુજરાતમાં એટલે કે કાઠિયાવાડમાં આપણે જે રાયતું બનાવીએ છીએ તે તો આપણે બહુ જ ખાધું હશે, પણ આજે હું એક નવીન પ્રકારનો કુચ્ચો રેસીપી શેર કરવાની છું. તો કુચ્ચો બનાવવા માટે સૌપ્રથમ મેં અહીંયા મરચાં લીધા છે, ત્યાર પછી હળદર, ગાજર અને લસણ લીધું છે. તો તમે મરચાં તમારા અનુસાર લઈ શકો છો, કોઈ પણ જાતના મરચાં લઈ શકો છો. એકદમ તીખું ખાવાનું પસંદ કરતા હોય તો તીખા પણ લઈ શકાય છે અને આ રીતના પણ લઈ શકાય છે. આ એકદમ મીડિયમ તીખા છે. તો આ રીતે આપણે બીનો ભાગ થોડો હટાવી દઈશું અને મોટા મોટા ટુકડા કરીને આ રીતના ચોપરમાં આપણે નાખી દઈશું. જો તમારી પાસે ચોપર ના હોય તો તમે પેલું જે હેન્ડ મશીન આવે છે એનાથી અથવા તો મિક્સરમાં રોકી રોકીને આટો ફેરવવાનો છે, એકદમ જ નહીં, નહીંતર ચટણી બની જશે. તો તમે એ રીતે પણ કરી શકો છો. તો આ રીતે આપણે બધા જ મરચાં કટ કરી લીધા છે અને તેને આપણે સરસ નાના પીસમાં ચોપ કરી લેશું. તો આ રીતે આપણે ચોપ કરી લેશું. તો મિત્રો, મારી ચેનલને સૌથી પહેલાં તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો આ રીતે આપણે મરચાંને સરસ ઝીણા ટુકડામાં કટ કરી લીધા છે, એટલે કે ચોપ કરી લીધા છે. તો મેં આ પ્રકારનો કુચ્ચો ક્યારે પણ ખાધો નહીં હોય. આપણે મોસ્ટલી રાયતા મરચાં બનાવતા હોઈએ છીએ, પણ આ પ્રકારનું જો તમે બનાવીને ખાશો તો તમને પરોઠા હારે કે પછી સવારે ચા ભાખરી સાથે ખૂબ જ મજા આવે તેવું બનીને તૈયાર થાય છે. તો હવે આપણે મરચાંને કટ કરી લીધા છે. તો હવે આપણે ગાજરને પણ એ રીતે કટ કરી લઈએ. તો આપણે આ જે કુચ્ચાનો મસાલો છે એ જ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, જે આપણે રાયતા મરચાંમાં ઉપયોગ કરીએ છીએ એ રીતે નથી કરવાનો. તો વિડીયોને છોડીને ના જશો અને અંત સુધી જોજો. તો આ રીતે આપણે ગાજરને પણ સરસ રીતે નાના પીસીસમાં કટ કરી લેશું. તો આ રીતે સરસ નાના ટુકડામાં આપણે તેને ચોપ કરી લઈએ.
તમે લસણ જો એકદમ વધારે સ્ટ્રોંગનેસ માગતા હોય તો લસણ વધારે પણ નાખી શકો છો, તો એકદમ ટેસ્ટ એકદમ સરસ આવે છે લસણનો. તો આ રીતે આપણે પાછળથી જે વચ્ચેનો ભાગ હોય તેને આપણે કાઢી નાખ્યો છે. તો હવે અહીંયા મેં મોટી બે ગાંઠ જેટલી હળદર લીધી છે, લીલી હળદર, જે શિયાળામાં ખાવાથી ખૂબ જ ફાયદાકારક હોય છે. તો આ રીતે આપણે હળદરના પણ ટુકડા કરીને અંદર એડ કરી દઈશું. હળદર તમે કોઈ પણ લઈ શકો છો, આ પીળી પણ લઈ શકો છો, પેલી વ્હાઈટવાળી જે આવે છે એ પણ લઈ શકો છો, જેને આપણે આંબા હળદર પણ કહેતા હોઈએ છીએ. તો મેં અહીંયા 5થી 6 કળી જેટલું લસણ એડ કર્યું છે. તો લસણ જો તમને વધારે ભાવતું હોય તો તમે વધારે પણ એડ કરી શકો છો, અથવા ન ભાવતું હોય તો સ્કીપ પણ કરી શકો છો. અને જો આદુનો ટેસ્ટ ભાવતો હોય તો આમાં તમે એક નાની ગાંઠ જેટલી આદું પણ નાખી શકો છો, એ પણ ખૂબ જ સરસ લાગે છે. તો હવે આને પણ આપણે સરસ રીતે ચોપ કરી લઈએ. તો આપણું સરસ રીતે એકદમ જ એક સરખા પીસમાં ચોપ થઈ ગયું છે. તો હવે આપણે દરેકને મિક્સ કરી દઈશું. ખાવામાં પણ મજા આવે છે અને જે એનો ટેસ્ટ હોય એ એકદમ જ અલગ આવે છે. તો રાયતા મરચાં કરતાં પણ તમને સરસ ખાવામાં મજા પડશે તેવો કૂચો બનીને તૈયાર થાય છે. તો હવે આપણે અહીંયા મસાલા માટે રાઈના કુરિયા લીધા છે, ત્યાર પછી મેથીના કુરિયા લીધા છે, ત્યાર પછી આપણે વરિયાળી લીધી છે. ત્યાર પછી હવે તેમાં 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. જો તમારા મરચાં તીખા હોય તો લાલ મરચું પાવડર ન નાખવો. ત્યાર પછી ધાણા જીરું પાવડર નાખીશું. ત્યાર પછી થોડી હિંગ નાખીશું. તો હવે તેને આપણે એકદમ સરસ મિક્સરમાં પીસી લીધો છે. તો એકદમ સરસ ઝીણો ભૂકો તૈયાર થઈ ગયો છે. તો હવે આ મસાલાને આપણે તેમાં એડ કરી દઈશું અને સરસ મિક્સ કરી દઈશું. જો તમારી પાસે રાઈના કુરિયા કે મેથીના કુરિયા ન હોય તો આખી રાઈ અથવા તો આખી મેથી પણ એડ કરી શકો છો, તેમાં કોઈ ફરક નહીં પડે. તો આ રીતે તેને પણ મિક્સ કરી દઈશું મસાલાને પણ. તો હવે તેમાં સ્વાદ અનુસાર નમક એડ કરી દઈશું. ત્યાર પછી હવે તેને પણ મિક્સ કરી દઈએ.
હવે ત્યાર પછી આપણે અડધું લીંબુ નીચોડી દઈશું. તો આમાં લીંબુનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તો હવે તેને લીંબુનો રસ પણ આપણે એડ કરી દીધો છે, તો તેને પણ આપણે મિક્સ કરી લઈશું. જો ખાલી હળદર ખાઈએ તો આપણને ખૂબ કોઈને ભાવે કોઈને ના ભાવે એવું થાય છે. તો આ રીતે તમે જો કરશો તો તમને ખૂબ જ ખાવાની પણ મજા આવશે અને તમે હળદરનો પણ ગુણ લઈ શકશો. તો હવે મેં અહીંયા તેલ ગરમ કરી લીધું છે, મીડિયમ તેલ ગરમ કર્યું છે, જે આપણે શાક માટે ગરમ કરતા હોય એનાથી થોડું ઓછું. તો હવે તે ગરમ તેલને આપણે અંદર જ ઉપર વઘારની જેમ જ આપણે એડ કરી દઈશું, જેથી કરીને આપણા દરેક મસાલામાં પણ સરસ વઘાર બેસી જાય છે. તો હવે આ રીતે આપણે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, સરસ મજાનો એકદમ સ્વાદિષ્ટ અને સુગંધ એટલી મસ્ત આવે છે, જે લસણ છે તેનો પણ એકદમ સરસ ટેસ્ટ આવવા માંડ્યો છે અને સુગંધ પણ સરસ આવે છે અને એકદમ સરસ કુચ્ચો બનીને તૈયાર થઈ ગયો છે. તો કુચ્ચો બનાવવાની મારી આ રીત તમને કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો હવે આ કુચ્ચાને આપણે ફ્રીજમાં 1થી 2 મહિના એટલે કે 2 મહિના સુધી તમે સરસ રીતે સ્ટોર કરી શકો છો અને ફ્રીજની બહાર તમે 20 દિવસ સુધી સ્ટોર કરી શકો છો. તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. તો મળીએ ફરી પાછા નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને રાધે રાધે.